ભલા મોણે તમને કાલ હોદના કીધું નતું કે આપણે ગાયોની હોર રાખવાના આપણા હેતરમ, તો આયા તેમ નતા કાલ રાતે? ફોન કેટલા કર્યા ઉપાડે તો તમારે ડોશીએ ફોન તો રાખતા નહીં, એ ઘરમાં ફોન એ નહીં ઉપાડવાનો.
હે પી ગયો તો યાર વધારે
અત્યારે ના તને કાલ હોદના ના નથી પાડી એટલે કોઈ અમારે એકલો નુકસાન નહીં થતું, તારે થાય. હ
એટલે પીન આવ્યો તાન યાર, કીધું તું તમે ભલામણ તાન.
પીન નતો આવ્યો તાન કોરો હતો.
એટલે પીન આવ્યો તો તાન અડી ગયો નતો, એના પૈ અડી
લો હાડા હવે ગાયો તો બંધી જે હેરાન કરી ને હીરી હોવા.
બનતી નહીં ને એને તને તો આ બાદે હાથમાં આ બાદે ચિયો એ ખબર પડે ને
એટલે એના હવે ગાયો લેવા આવે ને તાણે અહીંયાની વાત છે ને.
આ બાદે એટલે હું એની પથારી રહું.
મારી ઓળખી અઠવાડિયાથી હેરાન કરી ગાયો.
મારા
હા મેં તારી વાત ને તો ચોફેરે ઝાટકા મશીન મેલે ને પેલો કરંટ મેલ દોત, પણ હવે ગાયો ઉપર હું એવી ઈર્ષા કરવી આપણે ખોટામાં ખાલી.
વાત સાચી,
એ તો બાપડો એમ કે ઈયન હું ખબર પડે આવે પેલા જે ધણીઓ મારા ઓરસા છોડી દે ને અહીંયા ઝાટકા હાલવાના.
ઈયન ઝટકા હલવાના હે.
હવે એના ગાયો છોડવા આવે ને હોય તાણે અહીંયા ઝાટકા હાલવાના.
હા,
લે હેડ પેલા કાપોજી બાપડા બેહી રહ્યા હી.
સવારાના કંટાળ્યા છે નહીં
ના એ તો ચા પાણી કરીને આયા, પછી હું ચા પાણી કરવા જતો ઘેર, એટલે મને થયું હું તને લેતો જાઉં ને.
એવું એવું
હા લે હેડ.
અરે કેટલા રહ્યો આમ ચા પીવા ગયો, આમ ખાવા રહ્યો? આ હું જઈને તો આવ્યો તો આટલી બધી વાર કરી નથી. કેટલા રહ્યો આમ?
હું ચેટલા રે ચેટલા રે કરી રહ્યા હો.
અલા હું જઈને આવ્યો, આટલી બધી વાર નથી કરી કોઈ, અડધો કલાકમાં આવતો રહ્યો તો.
આ તે આ જો રઘુમાન લેવાનો હતો
તે હવે એનું શું કામ છે?
તે રાતે તો આયા નતા, પીન હુઈ ગયા હતા.
આ તે નહીં, આ એને ઘઉં ચેટલું રાહતાર વાળ્યું ખબર હે?
મારા ઘઉં ખાઈ ગઈ
આ તો તમારે જ ખાઈ ગઈ અંદર.
ભલા મારા
હા એ તો હું
આ તો તમારા ઘઉં હતા ને એટલે અમે ચાલીને બોધી હમણાં બીજા કોકના હોય તો ખાવા દો જ.
અરે અરે હું શું કહું, આ હું પૂરા નાસીને ગયો એના પછી તમે પેલી ચીકુડી નાખવાની કીધી હતી, ચમ નાખી નહીં?
હા એટલે નાખું હવે, ના ઉપર થયો તો નાખવા જ.
હા તો નાખો,
ચીકુરી નહીં નાખવી, મારા ઘઉં ખાઈ ગઈ હતા ને ભલામણ.
એટલે નાખવી પડે. વાયનું ખબર આ તો બાપડા આ બોલ્યા જીવ કહેવાય, વાયન તો ખબર પડે કે આપણે કના હેતરમાં ખાઈએ છીએ કના હેતરમાં નહીં ખાતા.
હા
વાત સાચી નહીં.
જે કરવું હોય આપણે વાયના ધણીઓને કરવાનું, એરા હોય ને છૂટા મેલ દઈ ગાયોને.
આ ઓનો ધણી તો મારા હાથમાં આવશે ને એને તો પેલા માર ઘઉં પગડી જાય, ખાતરના પાણી લાય, બધું લાય.
ખાતર પાણી તારે જે ખર્ચો લેવો હોય ને એ લઈ લેવાનો. તારે એકલાનું નુકસાન નહીં, અમારું નુકસાન તો થયું.
હા હા,
હું તો મારો ખર્ચો લઈ લ્યો.
કાપાજી પેલું નાખવાનું કરો તમે.
નાખવું પડે, ભૂસી ના રખાય.
તાણે ઓયન ઉપર ખોટી રી રાખીને શું કરવાનું?
અરે યાર, અઠવાડિયાથી હેરાન કરી, અઠવાડિયાથી.
રઘુબા, આયરું લેવું જ લઈ દો તમે એ ચાલતું.
આવો ના, મારે શું કરવું હોય યાર?
અમે તમારે પેલું તમારા હાહારિયામથી પેલું ગાવડું આવ્યું તું થયું ગીર ગાય, એટલે ગીર ગાય આયરું સોફાઈને ભેગું
ગીર ગાય આ અલગ છે, આ રહ્યું અલગ.
અલગ. હા, એ નાખો કેવું આમ.
તાબે લાવો ફટાફટ, મોટી વાત પર મોટી વાત.
હા, ગાય ને ગાય બહુ ડુબળી હે ને કોઈ.
એનો શું કહેવાય, માલિક એ દુબરો જ છે, તમોજીના જે હોઈ છે.
હા,
હે
એના માલિકમાં ઠા નહીં હોય, કેમ કે એનામાં ઠાવત ને તો એનો ગાય છૂટી ના મેલો એમ.
હા, વાત સાચી.
શું કેવું?
તાન પલાવા
પણ મારું તો એમ કેવું કે અહીંયાથી પહોંચી ના વળાતું હોય તો હું લે આટલી
શું કા રાખતા છે?
હા, વેચી મારો કીએ
જેટલી એમ વેચી મારવા નહીં કહેતો હું, કે આપણાથી જેટલું થતું હોય ને એટલી જ ગાયો રખાય, વધારે ના રખાય.
ત્રણ
તાણ
આઈમો નહીં, પણ આમાં આપણા જીવનો મરો થઈ જાય ને એના છૂટી મૂકી દઈ એટલે
આપણામાં તાકાત ચાલ લેવાની તાકાત ના હોય ને તો ના રખાય યાર.
આ એ જ કહું ને હું.
શું કેવું? તાન પછી બીજાનો બગાડ ઉપર બીજાના ઉપર જીવીએ એ પછી નકામું કહેવાય એ રહ્યું.
હા હા, એ નક્કો જ કહેવાય ને.
તાન બીજાનું નુકસાન કરીને આપણું ઘર ભરવું સારું કહેવાય? લે
ભાઈ ગામમાં વાતો કરશી, પેલું 12 મહિનાનો પેલો આવે ને દિવાળીઓ વધારો, કે મારે તો આટલો વધારો આવ્યો, મારે આટલો વધારો આવ્યો ને, એટલે એ આવે જ ને પછી.
પગાર વધારો આવત ને મફતો દેખાય પણ ઉપર વાળો તાચી રહ્યો ને.
મારા એમ નહીં, એમ નહીં, મારા આટલા આટલા મહિને પેલા અઢાર અઢારે આટલો આટલો પગાર આવે કે
હા, એ તો ભાઈ ઉપર વાળો હરખું કરી જ નાખે એને.
તાન
એ વાત સાચી આમ તો.
કાકા, ઓ કાકા, શું કરો લઈ કન?
હા ના, પેલી ફેર ચેતો લે વાળા બાજુ.
કાકા, હું આ દૂધ ભરાવા ગયો હતો ને, આપણી ગાય નહીં દેખાય ને રેલી બે.
હા, એટલે હું એ જ પૂછવાનો હતો કે મોડું ચમ કર્યું?
આ ગોમો ગાય ગોતતો હતો.
ગાય ગોતવા જોઈએ એમ?
બે ઠાકરે નહીં બે હતી આપડા પેલો સરકારી ડેરી આગળ નહીં રહ્યું ગોમો, ઈ બે હ.
હોય હોય હોય, પેલા ચોકમાં.
અને પેલો વડલો નહીં ઈકન ગયો તો તેમાં મોડું થયું.
હોય હોય, એટલે ગાય હતી જ નહીં ચો એમ?
ના, રેલી ની ગાય નહીં,
ઓહ તારી, મારું બેટું ચો જી હશે લે.
એ સોડી મેલો કહું બોધો.
એટલે પણ હવે એ દોવા બોવા દેતું નહીં, ચાર વાટવા જઈ કહું એટલો જોર આવે, હે ઈવન નાખતા જોર આવે, એ વધારાના દોવા નહીં દેતા ને એવું ચો બોધી રાખવાનો હોય પછી. ત્યાંનું હું કહું, મારે જવું પડશે તો ગાય ગોતવા આવે, જેમ કે આ તો
હા, તમે ગોતવા જો અને હું પેલી આપડે ગાય બોધેલી ને એના નાખું હવાની હુડે હી.
હા તે ચાર પૂરું કરવા જા ઈકન બરાબર. હું ગોતવા જાઉં હેઠ ગાય તાન મેં અંદર હો, ગમે તે કરીને ગાય તો ગોતલા બી પડશે જ હો. હું જાઉં હેઠ તન અને સાર વાત જતા મન બે જણા પાહા.
હાર.
હા એમ હું જાઉં હેઠ ગાય ગોતી ના. હા કપૂરજી,
હા ગોબરાજી,
અલે ઉભા રહો કે.
બોલો બોલો.
અલે કહું હું કહું, લે કહું તમાર ગાયો તમે છુટ્ટી મેલો કહું આવી જી બધી
હા હા, મારો ટાઈમ સર આવી જાય ઘેર ઓટોમેટિક.
આવી જી એમ.
વાહ,
એટલે મારા આવી નહીં ભલા મળે એક ગાય ને એક પેલું રેડલું.
ગોમમાં આવી ગોમમાં ઓટો મારી આવો.
એટલે મને અત્યારે છોકરે આવીને કીધું કે કાકા આપણે કે ગાય ને રેડલું કે બે હતા ને તો કે આય જ નહીં કે આજ તો હોય.
આ જ નહીં
અને આ શરીરામાં બધા ખરેખર ગોતીને થાચું પણ ચો દેખાણી નહીં.
હમણાં ગયા
અલે આ ગોતી ગોતીને આવ્યો આ બાજુ બધાય, શી ખબર હવે
તો કે બંધી નાખી ને લહણ જોવા જો.
લડક લે ગોતાવા.
હું આવું?
હા
હા તો હું આવું છું કે કાલ ઉઠી મારી ગાય ખોવાય તમે આવવું પડે પાછું.
હા હા તો કશો વાંધો નહીં, આવશે હેડો ને તે હવે લોહડો ગોતાવજો તમે.
લહડો.
હવે ગટુજી એમને ખોટી ગાય બોધી દીધી ગોબરાજીની. ગાય તો છૂટી રખડે જઈ વળી, એમાં હું સરેરા અમને બધા. હા હા,
હા હા બધા હા
એટલે તમારે બહાર જ આવતો તો.
એવું હા તો ચમ માર પાસે
હા હા, એટલે પેલા ગટુજી તમારે ગાય બોધ દીધી. હ
ઓવે એટલે ગાય ગોતા તો ભલા મને મૂડ ને હારે હોન ગટુજી બોતી એમ.
હા હા, ગામમાં હું ને ભાઈ કહેતા હતા ગટુજી ગાય બોધ દીધી તમારી, રેલીન બે હતી.
વાહ તારી આ 1.5 ફૂટે અમે રીસે બળતો જ હતો મારા ઉપર.
હા, તો એમને બોધી કોક.
એવું હોય ને તો કશો વાંધો ને જઈને લઈ આવીએ.
હા હા,
એલો હરજો આપવું હોય તંગા હાલજો તાર થાવ.
હાલો હડો.
એ ભલા ભલા મારી ગાય લે હોય તો બોધવાની આવે હ, માર તો આખા ગામમાં ફરતી હોય. હું કેવું હે
હા,
હા,
તાણે યાર એમને બોતી દેવાય એવી તો ગાય ગમે તેની ફરતી હોય. ચમ બોલ્યા નહીં ગફુરજી?
નાચ બંધ થઈ.
ના ગાય તો ફરવાની ગામમાં, તો ગામમાં ના ફરી તો બીજો ચો ફરી સરેડા એમને ગામમાં.
તો તારે બીજા તો તારે અત્યારે ચોકન ચડે એવું હ સર તો ચડે એવું તાણી ભલા મોડા હવે એને ગમે તે થાય ગાય કે ભાઈ છોડી આલે ને શાંતિથી યાર, બીજી આપણે કોઈ માથાકૂટ કરવી નહીં બરાબર.
હા, નહીં જ ને. હા હા, લોડો.
સારું લે હેડજો તાર.
મારા
બહુ ખાઈ ગયા યાર, બહુ ખાઈ ગયા.
હા તો કાલ રાતે આયા હોય તો તાન હું લે ઊંઘી ગયા તા દારૂ પીન.
એટલે અઠવાડિયાનું બધું ભેગું ખાઈ ગયા વાત કરી.
રાહત તાર.
હા તાણ બોલાય હન.
હા,
રાતે અમે બત્તી મારીને જોયું તું.
ના ના, આમ બરોબર છે. આમ તો તમ ખબર હે શેડે પૂરતા નતા
હા બરોબર છે. હું આમ તો કહેવા જઈએ તો
શેડ તમને જોર આવો વાત કરે, તમે પૂરો હમ કે છે મને પેલા
એટલે જ વાર તમારી જોડે આવી છે.
વાહ જોડે આવી વાત કરો.
આપડે તો વાળ આવી જ નહીં, આપડે તો તમારા બેના વચ્ચે હેતર છે.
સમજે? એટલે મારામાં તો શેડા આવતા જ નહીં.
ભલા મને એક તો આ હાથમાં આવી જાય મારા.
આ રીતના ગાય ભલા પણ ઓહો ચાર ખાય હે.
લોડો જલ્દી છોડો. હા, વેચવાની હે.
વેચવાની?
વેચવા નહીં, આ સહજ ગોબરાજીની ગાય.
ઓ વડીલ.
હું હા લ્યા. અલે અમાર ગાય હેઠ છોડવા આયા હો.
તમારી છે એમ ને?
ઓવા.
અમારી સિલે બધી એટલે અમારી હે હાલ.
હા.
કનીએ?
અમારી હે.
ગોબરાજીની. ઈવાની ગાય હે.
મારી ગાય હે.
ગાયના ધણી આયા.
હે હે વડીલ, ઓ વડીલ.
એ,
લે મરી જા.
શાંતિ રાખો.
ફૂંફાવ લે એ.
તમારે વચ્ચે નહીં પડવાનું.
હા.
ફૂંફાવ લે.
એટલે શરમ નહીં આવતી લે, તારી ગાય ખેતરની ઘઉંની પથારી રગડી નાખી, તને ખબર નહીં હતી લે યાર.
મારી ગાયે પથારી રગડી નાખી એમ?
તને
તો આઈને રાખો કે હોર તાર વાત કરો તે.
એટલે તમારા ઘેર રાખો કે તને છોડી મેલો હતી?
એ તો ભાઈ છોડી જ મેલું પડે ને, દોવા બુવા દેના તું કરીએ.
એટલે તમારમાં પોસ ના હોય તો પછી ના રાખો.
હોર
લાવો, હું હાલ દઉં 10,000.
એટલે હા યા, તમે શું કીધું? દોવા ના દે એટલે છોડી મેલે. એટલે તાન હું અમારા ખેતરમાં આવીને બગાડ કરવા છોડવાની?
એને તો-
લસાઈ લેલું એટલે તમને ગાયો ને અમારા ખેતર.
તો એને તો તાર મેં ભણાઈ હકે ભાઈ વન હેતરમાં ના જાજે.
એટલે અઠવાડિયાથી આ ખેતરની પથારી રગડી નાખી મારા ઘઉંની.
તમારા રાખવાની પોશ ના હોય તો હું લે રાખો જ છો ગાયો.
તાને
લે પણ અમે તો ગામમાં છોડી દઈએ હે તો પછી જાય કોઈના
આ તો ગામમાં બંધી રાખો છો.
તો
લે, સાયડામાં ફરક આય તો.
ગોમ વચ્ચે પેલો લોખંડનો શીલો લાઈન ઘાલીને બોલ.
ઓ વડીલ, શેડા પૂરવા નાખો તો ના આવી ગાયો.
અરે શેડા પૂરેલા છે, શેડા પાડીને આવે.
એટલે મારી વાત આપણે શેડા પુરવાની ચો વાત કરો તમે? સોડો તાણા અમાર ખેતરમાં.
અરે ગાયો અમારી, અમે ગમે તે છૂટી મેલીએ.
હા.
તમારા મોટા વારા લઈ લો અને એમાં છૂટી મેલો.
ગામમાં રખડી સી પ્યાલથી જ અમારે.
અરે ઠેકારો ગામમાં ખાવાનું હોય તો ગામમાં પડી રહે.
તમારા
અમારે હેતરમ ખાવાનું હોય તો આવી ભલા મને.
તો છેડા પૂરો હરખો.
તો પણ પેલા મારી તમારા આમાં રાખવાની પોચ ના હોય ને તો લો આ ગાયના 5,000 હાલ તો હું રાખું, બરોબર?
અને 5,000ની ગાય હલ્યા.
હા તો 5,000ની પથારી ના ફેવરે.
આ તો
આ ગાય મારે એમ તો લેવી નહીં, બરોબર? અને હાલ તારો ને તો હજી છોડવાય નહીં દઉં, કેમ કે નુકસાન કર્યું એમને એમ નહીં બંધ્યું હોય.
ગાય સોળા તો આયા હો.
એટલે તાકાત હોય તો છોડી દો.
વધારે નહીં બોલવાનું. પેલા મારું નુકસાન હાલ દો, તમે તારે ગાય છોડી દો.
હું નુકસાન થયું એટલે તારે એમ તો હેડ લે, હા યાર.
હેડો બતાવું.
20 બોરી ઘઉં થાય એવા હતા.
હવે
તો 10 બોરી થાય હવે.
તો થાય ભાઈ.
તારે લે, હવે હેડો થતા છે.
હેડો.
અને તમારી સાકરી તો નહીં, પણ ગાયની થોડી સાકરી કરો.
એ તો એ શરીર અત્યારે સરવાનું ચોય ના હોય પછી એવું જ થઈ જાય ને. હેડો હવે.
તો પછી રખાય જ નહીં તો પછી.
હા, વેચી મારો.
એ નહીં કે સારો ચોય નહીં, ઘણા ઉચેલ ને પૂડા બધું વેકાય હે ચોય.
નહીં.
વેકાતું લાબાની તાકાત નહીં.
એ વાત સાચી હે, ચાર નહીં પણ ઘેર રોટલા નહીં ખુ.
શીખર.
ચોગન થયું લે નુકસાન? હા.
અમાય
આવો કપડી આપણો ઓમ આવો.
ડોરા ફાર, આ ડોરા ફાર તો.
થયું નહીં થોડું.
થયું જ છે.
થોડું આ થોડું હલ્યા, આખું હર્યું એ બેટી જઈએ
કેટલું હા
એ હરયું આ શેઠા પેલા શેઠે હરયું કહેવાય.
દેખાય એમાં.
આ હરયું હો
અરે નહીં, આ બધા હરિયા બગાડે, બધા હરિયા બગાડે.
તાવ કેવાય યાર. હવે માનો ઉમરી ચોકન આવશે,
તો કેમ બગાડે લ્યા? તો હવે
લે આવું દેખાય છે તને? ડોરા ફૂટી ગયા તમારા.
હા તે તો
આ વચ્ચે એક ટાલું પેણું પાડ્યું.
આ ઉમરી ચોકન આવશે વાની એમ કેજે
વાપરો ને ભગત, જો વાપરો ભલે ખાઈ ચીલો હડો ને, હવે વાર્તા પતી ગઈ, ગાય છોડીને હેડો હવે બીજું શું હે?
હા
હા, એટલે વાર્તા પટી નહીં જી.
હા
ઓય નીકળા ઘઉં જ નહીં ખાધા.
તાણે
મારા એરંડા વચ્ચે ભાજ્યા હે અને વાન લસકો અને રાયડું ભાજ્યું હે. રાહત તાળ બોલાવ્યું તમને ગાયો.
હા
તાણે.
ચો રાયડું લસકો
એ
પેલી સાઈડ છે એરંડોની.
એટલે બતાવજો.
હા હેડો, ખર્ચો પછી ઉપર ઉપર ખર્ચો આલવો પડશે, તમને
લા હેડો હેડો.
કશું નહીં જોવું ભગત, રવા દો લે, આ તો નહીં પોકવા દઈ લે.
ચોખ્ખું કહું. ઓ
અરે હાલ ગુનામ ગમે તેવા આપણે કહેવાય.
પોકવા નહીં દઉં. અરે હું મારું નુકસાન બતાવું
અરે પણ
એ
ને.
હા,
એને જોઈ લીધું, આ દેખાય એવું ને એવું કર્યું છે, એ કર્યું નુકસાન હે
હા તો એ નુકસાન કર્યું છે ને એનો જ ખર્ચો અમારે લેવો, અમારે કોઈ હરામના પૈસા લેવા નહીં.
હા નહીં, અમે તમારા જોડે
ખર્ચો લેવો એમ.
તમાર
હરામનું
અને
જેવાના હરમ દૂધ ભરાય ને હરમના પૈસા નહીં લેવા અમાર, બરોબર?
નહીં.
મારી બીજી વાત સાંભળો કે અમે કાલ રાતની તમારે ગાયો પકડી પણ આમ હુટી જેવું નહીં અડાડ્યું, ઉપરથી સાર પૂરો કર્યો હ.
હા તમે અમે ગાયન કોઈ મારતા નહીં,
ઓ
એ તો મેં જોયું, એ તો અમે જોયું હા, ચોય હાથ નહીં અડાડેલો, અમે ખબર પડી જાય ગાયને મારી હોય તો સમજે.
અમે એના ધણી જુરવાનો હ.
અરે ગાય દુબળી હતી,
એ તો ખબર સરવા હા નહીં એટલે તો થવાનું, પણ આ વાપરા હોય તો જે થવાનું તો થઈ ગયું.
એ તો ખર્ચો કરવો પડે, બાર ઘણી સાર મળી હી.
લડો પણ
હા
વેચાતી લાવો ભાઈ.
હો હરિયે રાખો, ચીકુડી રાખો,
હમ વેચાતો.
એ આપણા પાર્ટીએ ઘણા હરીએ મળી.
તાનો ભલા મોણા પૈસા ઘાટતો જોર આવો, પૈસા ઘાટતો
હવે એ ખોટા ખર્ચા,
આ ધોપડો પેલા એ તમે આનો એકલો ખર્ચો નહીં લેવાનો, આપડે જો ત્રણે ત્રણે જણાને અમારે ખર્ચો લેવાનો.
તને
ચોખ્ખી વાત આ તો મને.
હવે એ ખર્ચા બરચાનું આમાં કશું આવતું નહીં, નુકસાન થયું જોઈ લીધું, લડો હવે તાન કહેજો.
એ મારી વાત સાંભળો,
લે.
હા
સિલેથી કાલી ગાય છોડવા દો, જો ભાજી પડતો ના કરું ને તો મારું નામ ઘટનાય નહીં.
એની જ પડતો કરો.
અરે
હા
લહડો
મન ઓળખો હે ને તમે?
ઓળખું નહીં કરતું એટલે જ ને.
આખા ગામમાં કોઈ અવાજ કરે?
હા
આ હું અવાજ કરશે એટલે મારા હું
એ અહીંયાના પાવર હે ને બહુ, હાલ હમણાં પાવર ઉતરી જાય. લહડો તમે.
બહુ મોટી વાત છે હવે, હેડો હવે ગાય છોડી કે નુકસાન નુકસાન હવે તાલો પાડે હે.
હા
છોડજો ભગત, પેલું રેટલું છોડો.
જસડો ભગત હેડો.
હા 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 હા
આ તો ભડકાય પણ.
હાય
લે ઓય ચોરી કેમ લે ગાય?
એ એ એ
ખર્ચો હાલવાનું કીધું મારા ના હોય
નહીં તમારી ગાયો.
ખર્ચા બરચાની તો વાત જ ના કરતો હોય.
તો ગાય તમારી નહીં તો હેતરે તમારું.
ના તડકો હલો મારી દઉં સીધું
હા
એટલે તને
કુડે.
એ
નુકસાન કર્યું ખબર નહીં પડતી.
હાલો આરી મરી જા માર કઈ ખોટું ટેણ્યું.
એમાં લડવા ના હોય.
હમણાં આવડું દોઢ ફૂટ્યું હે.
બગાડ કરવા જા.
ધોકું મળતું નહીં.
અટ ખાલી અડ.
કોકા દે કોકા તમે લઈને
ચાલ મારો મારો.
ઓય
હું ધોકો લઈને આવ્યો એટલે લે
લે એ ગટ્ટુજી લડો ના હોય.
સાઈડમાં જા પકડો લા પકડ.
તું પાલ લે હાલ
લે ગટ્ટુજી ના લડવાનું હોય એમનો.
ઊભા એટલે ખાતા હોય
આગળ જાજે.
સોડા કા ભાઈ.
લે એ
અલે
આગુદા મું ફોરું, આગુદા મું ફોરું.
એ ગટ્ટુ
અલે લાકડી લઈને
ઓમરે ઓમરે તું ઓમરે ખાલી
લે રવા દો. લે વાગ
મરી જા.
લે રવા દો.
ભલા મોના શેટા જ્યાં ના ભોડું ફોડી નાખો તો આનું
અરે પકડ તમે આગળ જો.
લે લે
અરે એ નાખો લ્યા.
લે
મને હું એટલે ટૂંપો હાલતા તને એકલા નહીં આવે.
અરે રવા દો.
લ્યો ખાલી છૂટી લે. હે
પકડા ફોન પકડ.
છૂટી લે. આ ઓ બા આ તમે
બધા
મા બેટા લગી છે ને ઝઘડો ચાલુ કરે નહીં.
મારો તમે તો હોય
મારી વાત સાંભળો આગેવાન.
હા,
પાછો પાછો
આ આગેવાન માં ટેન્શન પાડી નાખ્યું.
હમણાં બધાના પગ ભાગી નાખી છે હમણાં કી પેલા.
મારી વાત સાંભળો પહેલા.
હા
એમાં જેવું આ ગાય અને ચોજી પેલું રેલું ચોજ્યું પેલું ગાભાજી પકડી લાવો.
લે છોડી મેલે ખો.
આ યાર મારી વાત સાંભળો, આ ઓયાની ગાય ને રેલું યાર અઠવાડિયાથી અમારે ઓટા મેરાળ પડાવે, તે આજ રાતે પકડ્યું હ.
હા
હા
નુકસાન જેટલું કરી નાખ્યું તે હારે આયા ને હવાનો કીધું અમે શાંતિથી જ વાત કરી, જીતી ગરમી કરી નથી.
હા હા,
રઘુપા જોજી આવો કે યાર
પાઘડી સોન નાખી યાર.
નુકસાન બાપડા નિયન થયું બહુ. ઈયન ઘઉં આખા ટાલા પાડી દીધો.
મારા ઘઉંમાં યાર આખું હળિયું ખાઈ જઈ યાર.
મારા એરંડા ભાજ્યા હે ગાભઈને તો લસકો ને રાયડું બે ભાજ નાખ્યું.
માટો રાયડું હપું વાઢેલું ના.
હા, પણ એમાં લડવાનું તો શાંતિથી સમજાઈ દેવા તા કે.
અરે
અરે અમે શાંતિથી જ કહેતા.
શાંતિથી જ કીધું તું ખર્ચો આલો, તે આવું કીધું ખબર હે?
હા
પેલા વાયકન કીધું ખર્ચો આલ દો, હવે નુકસાન થયું એટલે કે ચોકન નુકસાન થયું લોહાડો બતાવો, તે અમે બતાવવા લઈ જાય નુકસાન બતાવ્યું, તે લોહાડો કી જોઈ લીધું, હવે હાનો ખર્ચો લોહાડો કી ગાય છોડવા વાયકન જીતી ગાય છોડવા આવ્યા વળી કે ખર્ચો બરચો ના મળે લો.
હા,
હમ.
ઓહ તારે એટલે ગોબરાજી, તમે આવું દોઢું બોલો એટલે આ ગોમાં આ ભજવાળ કરો ને આવું દોઢું બોલતા તમે શરમ આવ નહીં આવતી
હા
અને આપણા ઓટામાં જ નહીં, ગોમો હોય ને બધી જગ્યાએ આવી રીતે જ રાડ પડાવી આયરા એમ.
લે? ઓવે ઓવે, અમારા ઓટામાં રાડ છે, અમારે ગણે બધું રાહ તાળ બોલાવ્યો.
હા,
એટલે
ના ના, હવે અમારે હે ને ખર્ચો બર્ચો કશું લેવો નહીં, ડાયરેક્ટ કેસ જ ઠોકવો હોય કે ગાયો છોડે ને તો અમે મારવા આવી છે.
અમારે કે પેલાનો પગ ભાજી ગયો.
તમે યાર
બીજું કોઈ નહીં, એ હજુ કોઈ માથાના મળ્યા નહીં ને એટલે ગરમી કરી.
હા
આ મર્યા યાર, બાત તો કાઢી યાર આટલી.
હા
હા, તમે એવું ગાધું થાય.
લે ત્રણ ત્રણ જણા આવે લે નકર ખબર.
તો તમે તો હતા ને એકલા હતા, તમે ત્રણ જ છો.
હા, એ તો અમે સોળાતા હતા, કોઈ મારતા હતા તમને.
એટલે ઓય એને
હા, એ શાંતિ રાખો, પેલા મને વાત એમ ઠપકો તાલવા દો. હાલા ગોબરાજી, જો ઘડી તમારે દૂધ ખાવું હોય તો ઘડી સારું લાગે, અને આ ગાય વહુચી જાય એટલે છૂટી મેલ દેવાની, બીજાનો ભજવાળ કરવાનો બધા ખેડૂતોનો.
અરે પણ તો
આ ચેટલી નહીં, આ બધા બિયારણ કેટલું મોઘું મોઘું બિયારણ લાવીને ઘઉં ને બધું વાવી અને તમે છૂટું મેલ દો, એવું ચાલતું હોય?
મારા પાન પૈસા નતા તો હવે ગટુજી પાન લીધા હતા.
તાણી યાર.
ટ્રેક્ટરનો ખર્ચો નહીં થાય પાહો.
આ તાર શેડામણ ને એ બધું નહીં જવાનું, તમે આ રીતે ગાય છૂટું મેલ દો તો પણ એને આટલું તો તમને ગાય ના પોવાતી તો રાખો ગાયો એમ કહું.
અને એ નહીં, આપણે ખેડૂતો તો ખર્ચો કરીએ જ છીએ ખેતી કરવા, પણ હોય ને બીજું કે ગાય ઇનકા જેટલી ઘણા દૂધ આલે એટલી ઘણા જ રાખી, વાત જેવું વહુ જ જાય એવું છોડી મેલી,
તન
છોડી મેલી તમે એમ.
રખડતું મેલ દઈ.
અને નહીં તમને પોહાતી હોય એક કે બે ગાયો તો બે એક બે ગાયો રાખો, આટલી બધી ગાયો રાખો પછી તમે ચોથી પહોંચી વળો કેજો.
એમ નહીં, ઘેર ચાર ના હોય તો ચેટલી મરી હી.
ચાર નહીં મળતી, પોરે પોર જ લાવી દો.
હા, આ બીજાનું ભજવાળ કરો તમે હાલ લાગે અત્યારે આખા ગામમાં કેટલું નુકસાન કરાવે.
ભલામણ. પૈસા લેવા હારા લાગી, હાલવા નહીં ગમતા.
એ લોકોની હાય લાગશે, હાય પછી પછી એમ કહું ગોબરાજી, આ તો આ ખેડૂતો હારા હતા તે કે તમારા ગાયને બંધી અને સાર નાખી. ને અમુક લોકો તો એવા હોય ખબર હે, ગાયને ટસકા છોડી એસિડ એટેક કરી, અમુક લોકો તો પેલા કતલ કોનામાં મેકલી દે.
અને અમુક તો ઝાટકા મેલી.
ઝાટકાઈ મેલી.
નહીં.
આ તમે તો છોડી મેલો, પણ ગાયને કેટલી પીડા થાય એ બધું જોવા નહીં ભાઈ.
ભાઈ તો
એટલે કાયદેસર હું કહું ખબર હે, અમને જે ભજવાળ કર્યો આ ત્રણ જણાનો એ તમારે કાયદેસર એ તમારે આલવો પડશે. બોલો.
ભલામણ.
હા તે કશો વાંધો નહીં.
એટલે વિગે તમારા જે ખર્ચો થયો ને, હું કહું બધાને ત્રણે ત્રણ જણા 10-10 હજાર રૂપિયા તમારે આલવો પડશે, તો જ તમારે ગાય વધી છૂટશે છે નથી, નકર તમારે ગાય અમે મેં નહીં આલવા દો જોડે રહી.
અને એ નહીં, પેલું કેસ થાય એ વાત કેજો.
માજેનમાં પેલો માજે માયન કહેવાની ને, મજૂર મહાજનમાં કેસ થાય એમાં પછી તમે હલવાઈ રહ્યો.
મજૂર મહાજન. ઓય ઓય, તી હાલવા પડશે, ઈકમ પછી ડબલ હાલવા પડશે, સમજ્યા?
આખી ગાયના પૈસા આલવા પડશે, પ્લસ જે ખેતરમાં નુકસાન કર્યું ને એના પૈસા તમારે આલવા પડશે.
અને આમાં હરિયા ગણશો એ અલગ.
અને જેલમાં જાય એ તો બહાર નોખા.
હા તે જુઓ, આ હું ગાય છૂટી મેલી ને એ બદલ હવે મારી ભૂલ થઈ છે, બરાબર? માફી માંગુ, બરાબર, તમારે તૈણાની કે હવે હું કદી ગાય છૂટી નહીં મેલું, બરાબર?
બરોબર.
અને પૈસા ચાણ આલશો?
હા, એટલે એના પૈસા હું અત્યારે તો નહીં પણ હોજે આલું.
હા, એટલે હોજે તમે આલશો ને પૈસા, તાણ જ ગાય હોતી છૂટી તા.
હા.
હા.
બરાબર.
અને પછી આજ પછી જો તમે ગાય છૂટી નહીં મેલો ને તો જ તમારે આ વાતની ઠેઠ સુધી પછી મોજે દરિયા થાય, નકર મોજે દરિયા નહીં થાય, બરોબર?
હા.
લડો આવી.
આ મારી નાગનેશ્વરી, હા.